Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ટ્રમ્પ પર હુમલો થશે તેવી 3 મહિના પહેલા આગાહી કરનાર પાદરી ડ્રાન્ડોસ બિક્સનો વિડીયો વાયરલ. ઉત્તર કોરિયાની તાનાશાહ સરકારે દક્ષિણ કોરિયાની સિરિયલ જોનાર 30 સગીર વિદ્યાર્થીઓને જાહેરમાં ગોળી મારી દીધી. ભગવાન રામને નેપાળી ગણાવનાર કેપી ઓલીએ ચોથી વખત નેપાળના પ્રધાનમંત્રીના શપથ લીધા. પાકિસ્તાન સરકાર ઇમરાન ખાનની પીટીઆઈ પર પ્રતિબંધ લગાડવાની તૈયારીમાં. ભારતના મહત્વના સમાચાર. ઇન્દોરના ધારની ભોજશાળા અંગેનો હાઈકોર્ટમાં રિપોર્ટ રજૂ. 94થી વધુ મૂર્તિઓ મળી આવી હોવાનો હિન્દુ પક્ષનો દાવો. મધ્યપ્રદેશના ભાજપી ધારાસભ્ય પન્નાલાલ શાક્યએ વિદ્યાર્થીઓને કહ્યું, પંચરની દુકાન ખોલજો, કોલેજની ડિગ્રીથી કંઈ નહીં થાય. અજીત પવારની પાર્ટીના મોટા નેતા છગન ભુજબળ શરદ પવારને મળવા પહોંચતા મહારાષ્ટ્રના રાજકારણમાં ઉથલપાથલના એંધાણ. ગ્રીન હાઇડ્રોજનથી ચાલતી દેશની પહેલી ક્રૂઝ વારાણસી પહોંચી, 2500 રૂપિયાની ટિકિટ રહેશે. ગુજરાતના મહત્વના સમાચાર. આણંદ પાસે એક્સપ્રેસ હાઈવે પર ઉભેલી લક્ઝરી બસને ટ્રકે ટક્કર મારતા ડિવાઈડર પર બેઠેલા 6ના મોત, 8ને ઈજા. વડોદરાના વાઘોડિયા રોડ વિસ્તારમાં દુકાનમાં બીડી લેવા ગયેલા ડ્રાઈવરની રિક્ષા લઈ મુસાફર ફરાર. ખોટા દસ્તાવેજોથી ગાંધીનગરના જૂના પહાડિયા ગામ વેચવાના મુદ્દે જયેન્દ્ર ઝાલા અને વિનોદ ઝાલા સહિત 4ની ધરપકડ. વડોદરાના સાવલીમાં મોહરમ નિમિત્તે પેલેસ્ટાઇનનો ઝંડો લગાડનારાઓની શોધખોળ શરૂ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
News.
પછી મજા કરો ને યાર.
Fun Rang News. Fun Rang News. Fun Rang News.